વિશ્વ હિન્દુ પરિષદ પૂર્તિ સમારોહ એટલે વિશ્વ હિન્દુ પરિષદને સાહીઠ વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે મહાસભાનું આયોજન કરવામાં આવ્યું જેમાં દરેક પ્રખંડમાં આયોજન કરાયું હતું ત્યારે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઓગણીસો ચોસઠ માં અઠ્યાવીસમી ઓગસ્ટના દિવસે જન્માષ્ટમીના દિવસે

કોઠારા પ્રખંડ મંત્રી યોગેશભાઈ રંગાણી કનકપુર ગ્રામ સમિતિ અધ્યક્ષ હિરેનભાઈ ડાયાણી કનકપુર ગ્રામ સમિતિ ઉપાધ્યક્ષ પ્રકાશભાઈ રંગાણી કનકપુર ગ્રામ સમિતિ મંત્રી નયનભાઈ ડાયાણી ગૌરક્ષક સંયોજક જુગલભાઈ રામાણી અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આ ધર્મસભામાં સૌ હિન્દુઓ એક થઈને અને નાત જાતના વાડા ભૂલીને એક મંદિર એક સ્મશાન અને એક કુવો આ વાક્ય સાર્થક કરીને એવી વિચારસરણીનો સુર તમામ વક્તાઓનો રહ્યો હતો આયોજન કરવામાં આવે જેમાં સંખ્યામાં હિન્દુ ધર્મ પ્રેમી જનતા માતા બહેનો અને ભાઈઓ યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા કાર્યક્રમે પોતાની જન્મતથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો અત્રે વિભાગમાંથી મુખ્ય વક્તા ડોક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા તેમજ અમારા માની ઉજનીયર મહાદેવના મા

આજના પ્રસંગે મળ્યો હતો તેમાં ઉચ્ચ ગૌતમ ગિરી બાપુ તથા કચ્છ જિલ્લાની ટીમમાંથી ડોક્ટર પ્રકાશભાઈ પંડ્યા સાહેબ જિલ્લાના અધ્યક્ષ લક્ષણસિંહ ચોટા સાહેબ તેમજ કચ્છ જિલ્લાની સમસ્ત કાર્યકર્તા અને વખારા પ્રથમની સમસ્ત જવાબદારી નિભાવતા ભાઈઓ સાથે આ પ્રોગ્રામ હિન્દુ સંમેલનનો જે હતો એ સૌ સાથે મળી અને સરસ પ્રોગ્રામની ઉજવણી કરી